છે તમારું? સ્ટીક ક્યાં મૂકી? ખાનું. કોઈ કયું જતન દેખાડ્યો એટલે હોય જાવ, બંધ કરી. પણ અહીંયા ધૂળ તો મને આજે અહીંથી ને થોડું થોડું તો થઈ બીજે બીજા આવે, નકર કઈ તાર ટાઈમ નથી. અને ખુરશીમાં ધૂળ તો જો. નહીં નહીં,
ના, હેઠળ મેડમ પડી.
એ પણ રેવા દે ને લે, મેડીમાં જ જઈને હોઈ જશે. બરાબર થી ઉડાડી ઉડે. આમાં ઉતારી લીધું તું.
હમ તારે વળી તો
તાર કહેવાનું બાકી નહીં.
એને દીધું,
આ દીધું
એને દીધું
ના પડાય ને, આમ તો મને કહેતો.
એમ બાકી પચાસથી વધારે નહીં દેવું.
હમ હેલો ગાઈઝ, બધાને જય શ્રી કૃષ્ણ.
પચાસ રૂપિયા વધારે બાકી મેં એક વાર પૈસું લઈ લે તો બીજી વાર દસ હજાર દઈ દે.
છે.
બીજી વખત આવે ને ત્યાં ના નહીં નહીં મળે.
દેખાય જ નહીં. હેલો ગાઈઝ, બધાને જય શ્રી કૃષ્ણ. Like કરી દ્યો. એ કઈ લાઈક તો આવી નથી. એમાં કહેતો પેલા આમ જ ને, આમ જ બધાના નામ ભલે ના પડતા એટલે હું. હેલો ગાઈઝ, કોમેન્ટ કરી દ્યો, લાઈક કરી દ્યો. ક્યાંથી જોવો છો? આ કોણ છે? હા, ધમાના કેલ ના લગી
પાંચ
નોખું ઉતાર્યું તે મેં ખાલી હિસાબ હતો. સરદાર જે કાપડવાળા ને એક બસ કેટલી તારીખ? ત્રણ. હમ હા, ક્યુ મને દેખ લે.
નાના લખ
એના હું દઈ ગયા
છે.
ધમાના એ બીજા રે લખવાના
એનું કઈ આમાં ન ઉતારવાનું,
એ ચોપડામાં જ હતા.
હમણાં તો ચોપડો જ ભરી મૂક્યો બીજો બે
આ પાનું તૂટી કેમ ગયું? પાનું નીકળી જાય.
બોલ પેન લાય, આ પાનું લાય,
લાલ કે
લાય ને ગમે લાય ને પાનું લાય.
એ પાછી આવે. એવું કઈ હું તને કીધું હુઈ જતો છે ને, મારે મગજ મારી જ કર્યા રાખી. પાનું લઈને જોઈને પૂરું. ચાર જણા જોવે છે, કોમેન્ટ તો કરો તો ખબર પડે કોણ કોણ જોવે છે. એટલે ઓલી આઈડી આમાં નાખી દેવી હતી ને તારા પપ્પામાંથી.
હાલો, ધીરુભાઈ સાપડા થઈ ગયો.
ના તો એના ક્યાં ગયા લખેલા? એ દેખાતો જ નથી, કોણ જાણે ક્યાંક ગાયબ થઈ ગયો છે, શું થયું?
ગયો.
ના, એ બધી અવાજ કરતા હોય.
એનું નામ શું છે?
જયંતિભાઈ.
પાંડોળી વાળા હવે કે બધું પૂરું, ચુમ્માલી કેમ લખ્યા?
જમા ક્યાંથી હોય?
એમ કે પચાસ રૂપિયા આપ્યા હતા.
આપે એટલે સોળ રૂપિયા એના વધતા.
હા,
એક બીડી અને એક દસ રૂપિયા કંઈક બીજા હતા ને બીજી બીડી, બે બીડી ને એક દસ.
વાળો દાદાના પાંચ ભાઈ.
તો એના ન લખાય, દાદા ક્યાંય ખોવાઈ જાય છે, ઉકલી ન જાય હોય. એ પિયુષ કેટલા જણા જોવે છે આમ છું તો ખરા.
ધીરુભાઈના ત્રેવીસો વિખ્યાતભાઈના ચૌદસો.
હમ એના તો હમણાં વળી જાય, દૂધ પી લેશે ને.
વિજય ક્યાંનો હે?
હે વેરાવળ.
વિજય વેરાવળ ને?
પેલા બુધાલાલ સાત રૂપિયાની હે, સુને દે તે આઠ રૂપિયા થાય તો બે રૂપિયા તો વધે ને.
હા,
તો એ કોક લઈને જાય ને કોક વ્યા જાય એમને.
બીજે દસ લેતા હોય.
સુરેશ નવ વાળી છે તો એમાં સુનો દે એટલે દસ રૂપિયા થઈ જાય. બુધાલાલ એક જ હાથ વાળી છે. આમાં કેવા ચિત્ર દોર્યા છે તો એ ખાવાનું મૂકે નહીં.
સમજો, બધાયમાં ચિત્ર એવા દોર્યા હોય ને તોય ખાવાનું મૂકે નહીં. હાલો બિસ્ટોલ પીવા જેને કોને કોને બંધારણ છે. એમાં વિક્રમ નથી આવ્યા, ન કરી કે આમાં કેમ પેલા અલગ અલગ આવતી. એમાંય જો કેવા ચિત્ર દોર્યા તોય પીવાની ન મૂકે. લાઈક કરી દ્યો, કોમેન્ટ કરી દ્યો, ક્યાંથી જોવો છો.
હાલે.
એવો છે ને ગાંડો માણા અમારે.
ખુરશી એમ ઘરમાં ને ગાય ગયો ઓલો ઘોડો.
તો મેં ક્યાં કરું?
તારા બાપને
હું તાર ડોનિયા કાંઈ નથી રાખતી અત્યારે, વળી એક નખ કઈ પાટલે ડાયનું લે.
લાંબો પગ કરીને બેઠી હોય પછી.
ખોટી ન થા આમાં. તારું તો કઈ
એ ખાના મૂક દે બહુ.
કઈ બુક આ ઝીણી.
હા,
જો આ પીળો પીળો છે ને લવાના જ કરસ નકરા.
અંદર મૂક દે.
તો તું મૂકી દે ને. પેલું ડબલું અહીં મુકાય તો બધે ખાવાનું લે.
તું ખાઈ જશે.
<laughs> તું ખાઈ જાય સંભળા. એટલે તો એ બિલ માંગતો હતો ને. હાલ.
લે, એ બુક આમાં મૂકી દે બે જ નંબરમાં.
એ આમાં રખાય.
એમાં ના, આ બે નંબરમાં મૂક.
હા હા હાલ.
નથી, એ નથી. આ
એટલે ઈ છે આ કેક વાળું ને ઈ જ છે.
ક્યાં લખ્યું છે કે?
એકસો બાણું રૂપિયા જો.
લે, આ નહીં.
વાસ તો ખરું પેલા.
સેવ ત્રણ એક પછી
કોમેન્ટ કરી દ્યો, લાઈક કરી દ્યો. એક તો લાઈક કરીને પાછી કાઢી લીધી લાઈક.
આઠ રૂપિયા વધે તારા ડોહા.
એ
એટલે ઈ છે હવે.
અરે બિલ
એટલે ઈ બિલ છે.
એમાં શું લખ્યું છે ભાઈ?
ઈ એમ એમ નથી ખબર. ઈ એમાં જો ને ચાર પટે હે અને એકસો ને બાણું એને કીધું તું હોય તે.
દસ રૂપિયા વધે ને પસાની દીકરી થતી પસા વધે છે.
એટલે દહ નો વધે. એકસો બાણું ને બાર બાર નંગ તો આમાં હે એક પટે.
ગણી દે.
મેં ગણ્યા હતા.
ચાર, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર ને બાર.
એવી ચાર પટે
વાહ ઉમેરવા પડશે રહેવા દે.
એટલે પચાસમાં બે ઓછા. કેટલી એક લાઈન વેચાઈ ગઈ?
ટીંગાય હશે કેટલા? હાલે એ ભાઈ ટીંગા થઈ ગઈ.
ચાર હતી ઓલામ છે. અરે પાંચ ન્યા ટીંગાઈશ.
એ આલે અને એમાંથી મેં તો હું ગઈ ગયું હાલે પેલા છેલ્લા ખાનામાં મૂકી દે અને
એક એક દીમાં હું નથી લેવા આવવાની.
હમ પકડજે.
એવો છે ને
પગે લાગી એમ ઘા ન કરાય.
પગે શું લાગ્યું તે ઘા કર્યો તો આમ જો તો કઈ કે તો ખરા, કોઈ કામ ધંધો હોય તો કે બોલાવે તને. એક જણું છે. આ છોકરાને ક્યાંક નોકરીએ રાખો નાની મોટી કર્યો. આજે આંખ કેમ પટપટ પટપટ થાય?
અત્યારે લાઈક કરી કોઈ કે માસી જેવા ના આવડે કાઢી નાખે એવી છે પાછી. જય માતાજી, જય માતાજી ભાઈ. કંઈક થાય છે પટ્ટ પટ્ટ પટ્ટ. હા, જયમાં હો ભાઈ, અત્યાર સુધી હોય. કેટલા વાગ્યા? દોઢ થઈ ગયું, દોઢ ઉપર. પેલા હું બંગડીને હાઈડો લઈએ, શીખવાનો પેલા, પછી દે. નવરા સહિતા હોત કીરા રાખે કામ. તો એને હક નથી તે હુઈ જાન બંગાવ ખાતો તે. તું હને આજ દવા લઈ આવજે. <laughs> એવો હશે ને ખોટી નો.
તારી હમ જો નાખીમાં એમ થાય. પેલા જામફળ પાડીએ ને ઓલા અમે.